Jamnagar મહાનગરપાલિકાએ રજૂ બજેટ કર્યું, જેમાં મહાનગરપાલિકા કમિશનર ડીએન મોદીએ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું. ત્રણસો પચીસ કરોડની બંધ પુરાણ સામે ચૌદસો ત્રાણું કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. નવી પાઇપલાઇન, સ્ટ્રીટ લાઇટ, કાલવાડ અને નાકા પાસે સમર્પણ સર્કલ પાસે બ્રિજ બનાવવાનું આયોજન છે. ડ્રાફ્ટ બજેટમાં પચાસ નવી ઇલેક્ટ્રિક બસ ખરીદવાનું આયોજન કરવામાં આવ્યું છે. નવું સ્મશાન, માંડવી ટાવર રોડ રેસ્ટોરન્ટ સહિતના કામને બજેટમાં આવરી લેવાયા છે.
Jamnagar મહાનગરપાલિકાનું આજરોજ આગામી વર્ષ અને બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર આજરોજ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવેલ છે અને સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ અમે એને મંજૂર કરવા માટે મોકલી આપેલ છે. હવે આગામી સમયમાં સ્ટેન્ડિંગ કમિટી આ બાબતે જરૂરી નિર્ણય લેશે. ટૂંકમાં વાત કરું તો બે હજાર ચોવીસ પચીસના બજેટમાં એનું રિવાઇઝડ માહિતી પેજ નંબર અઢાર ઉપર મૂકેલ છે. મોટા મોટી વાત કરીએ તો કેપિટલ નવસો ત્રીસ કરોડની સામે સાતસો છાસઠ કરોડના કામો પૂર્ણ થયેલ છે. લગભગ દોઢસો કામો આપણે ગયા વર્ષે આયોજનમાં લીધા હતા જ્યારે બજેટ રજૂ કર્યું ત્યારે, એમાંથી એકસો ને ચુમ્માલીસ કામો કાં તો પૂર્ણ થયા છે, કાં તો હાલ પ્રગતિમાં છે, અથવા તો ટૂંક સમયમાં ચાલુ થશે. એમ કરીને એકસો ચુમ્માળીસ કામોનું આયોજન અને એક્ઝિક્યુશન બંને થયેલ છે. ફક્ત છ કામો રહી ગયા છે જે અમે પચીસ છવ્વીસમાં કેરી ફોરવર્ડ કર્યા છે. પચીસ છવ્વીસના બજેટની વાત કરીએ તો એ પચીસ પેજ નંબર એકવીસ ઉપર આપની માહિતીમાં આપેલ છે. બ્રીફ ડેવલપમેન્ટ વર્ક્સ આપણે આ વખતે નવસો ને પચીસ કરોડના લીધેલા છે અને ઇન્ક્રીઝ ઇન ટેક્સ, મુખ્ય હાઉસ ટેક્સમાં આપણે કોઈ વધારો નથી કર્યો, પરંતુ અલગ અલગ પ્રકારના કરદરોમાં વધારો કરતાં લગભગ અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડનો આવકનો વધારો અમે અલગ અલગ કરદરોમાં વધારો કરીને સજેસ્ટ કર્યો છે. અને આ અંગેની ડિટેલ્સ આપને જે માહિતી આપેલ છે.
કોર્પોરેશન ગ્રાન્ટ આપીને આ સેવા પૂરી પાડે છે. જામનગરમાં એવું કોઈ આયોજન થઈ શકશે?
સૌથી મોટો પ્રશ્ન છે જમીનનો. મોટાભાગના વિસ્તારોમાં શહેરની અંદર વિકાસના કારણે અને આજુબાજુમાં રહેણાંક કારણે એ જમીન આપણને યોગ્ય ભૂતકાળમાં જ્યારે જ્યારે પ્રયત્ન કર્યા ત્યારે કોઈને કોઈ વિવાદ સર્જાયા છે. આ વર્ષે મને લગભગ વિશ્વાસ છે કે આ બાબત ટૂંક સમયમાં પતી જશે, કારણ કે આપણે કલેક્ટરશ્રી પાસે આ અંગેની જમીન માગી છે. કેટલાક નંબરો પણ અમે જોઈ રાખ્યા છે અને શોર્ટલી એમના તરફથી જેવી જમીન મળશે કે તરત હું માનું છું કે આ પચીસ છવ્વીસમાં આ મુક્તિધામનો પ્રશ્ન હલ થઈ જશે.
સર
જામનગરનો ડ્રીમ પ્રોજેક્ટ રિવરફ્રન્ટને લઈને બજેટમાં.
રિવરફ્રન્ટની વાત કરીએ તો એમાં રાજ્ય સરકારને આપણી દરખાસ્ત ગયેલી છે. રાજ્ય સરકારશ્રી તરફથી સૈદ્ધાંતિક મંજૂરી અને એ અંગેની બજેટ મળવાથી આપણે એની કાર્યવાહી શરૂ કરશું.
સર, અન્ય કોર્પોરેશનોમાં વિકસતા વિસ્તારોમાં બગીચા અને શાક માર્કેટોની જોગવાઈ હોય છે. વિશાળ પ્લોટમાં કોર્પોરેશન જ સુવિધા પૂરી પાડે છે સ્ટેન્ડિંગ શાક માર્કેટો માટે. જામનગરમાં એ પ્રકારનું આયોજન.
કે બજેટમાં જોવા મળતું નથી, તો શું?
આપ બજેટની વિગતોને જરા વધારે ધ્યાનથી વાંચો એવી મારી વિનંતી છે. જે નવા વિસ્તારો ટીપીના જે સજેસ્ટ કર્યા છે એની અંદર આ તમામ બાબતોની જોગવાઈ છે. બાગ બગીચાની પણ છે અને સામાજિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ જોગવાઈઓ એમાં લખેલી છે.
Anil Gohil, Divyang News, Jamnagar.